મિત્રો, આપણે મકાઈમાં ખાતર નાખવાનું છે. માઇકો રાજા છે ધાનુકાનું અને આ ઉરિયા છે, એમાં મિક્સ કરીને આપણે નાખવાનું છે. મકાઈ 15 દિવસની થઈ ગઈ છે. આવડી આવડી થઈ છે 15 દિવસની મકાઈ. 23 તારીખે વાવી હતી, 23/6, અને એને આજે 6/7 તારીખ છે, 6/7. ને અડધું બાકી છે ને અડધું વવાઈ ગયું છે. અને આવી રીતના મિક્સ કરી દેવાનું ખાતર. 650ની ઠેલી આવી છે આવડી. આનું રિઝલ્ટ સારું છે, હું વાપરું છું, 2 વર્ષથી વાપરું છું આ ખાતર. અને આ બધા કન્ટેન એના. આપણે અમેરિકન મકાઈ છે આવડી, એ વાવી છે. આ ખાતર આપણે પડી ગયું છે આમાં. બાયો ફર્ટિલાઇઝર આવે છે. જો આપણે ઉરિયા અને માઇકોરાજા નાખ્યું ધાનુકાનું, અને આવો કલર છે અત્યારે. પાછા આપણે 5 દી પછી જોવું કેવો કલર પકડે છે.